નમસ્કાર. ચાલો આજે વાત કરીએ ભારતની ગ્રોથ સ્ટોરીના એક એવા હીરોની, એક એવી કંપની જે કદાચ રોજ આપણી નજરમાં નથી આવતી, પણ જેના વગર દેશનું પૈણું ફરે જ નહીં. તો તૈયાર છો આ રસપ્રદ સફર માટે? ચાલો શરૂ કરીએ. જરા વિચારો, સવારે ઉઠીને લાઇટ ચાલુ કરવાથી માંડીને મેટ્રો પકડવા સુધી, કે પછી મોટા મોટા ડેટા સેન્ટર્સ જે આપણી આખી ડિજિટલ દુનિયા ચલાવે છે, આ બધાને પાવર કોણ આપે છે? આ સવાલનો જવાબ ખરેખર ખૂબ જ રસપ્રદ છે. અને જવાબ છે એક એવો અનસંગ હીરો, એક અદૃશ્ય લીડર, એક એવી કંપની જેનું નામ કદાચ આપણે વારંવાર નથી લેતા, પણ જેનું કામ એ તો ચારે બાજુ છે. જી હા, એ કંપની છે પોલીકેબ, આધુનિક ભારતને પાવર આપતી કંપની. પોલીકેબ એટલે ખાલી વાયર અને કેબલ્સ નહીં, એ ભારતની સૌથી મોટી ઇન્ટિગ્રેટેડ ઉત્પાદક છે. એફએમઈજી સેક્ટરમાં પણ એમનો દબદબો છે. ટૂંકમાં, દેશના ભવિષ્યનું જે નિર્માણ થઈ રહ્યું છે ને, એના પાયામાં પોલીકેબ છે. પણ જેવું મેં કહ્યું, પોલીકેબની દુનિયા માત્ર વાયર અને કેબલ કરતાં ઘણી ઘણી મોટી છે. ચાલો એક નજર કરીએ એમના આખા પ્રોડક્ટ યુનિવર્સ પર. તો જુઓ, વાયર અને કેબલ્સ તો છે જ, એમાં પણ એલવી, એમવી, સોલાર બધું જ. પણ એની સાથે સાથે ઘરમાં લાગતા પંખા, સ્વિચ, સ્વિચગિયર, સુંદર લાઇટિંગ અને લ્યુમિનરીઝ, અરે, ઇલેક્ટ્રિકલ પાઇપ્સ અને ફિટિંગ્સ પણ. એટલું જ નહીં, ગ્રીન એનર્જી અને મોટા પ્રોજેક્ટ્સ માટે ઈપીસી સેવાઓ પણ. મતલબ એક જ જગ્યાએ બધું જ. ઓકે, તો આ આંકડા શું કહે છે? જુઓ, સાફ દેખાય છે કે વાયર અને કેબલ્સ એમનો મુખ્ય બિઝનેસ છે. લગભગ 5691 કરોડની આવક ત્યાંથી આવે છે. પણ એફએમઈજી એટલે કે પંખા, સ્વિચ જેવી વસ્તુઓ અને ઈપીસી જેવા બીજા કામ પણ પાછળ નથી. એ પણ 400-450 કરોડનું યોગદાન આપી રહ્યા છે. મતલબ બિઝનેસ સારો એવો ડાયવર્સિફાઈડ છે. સારું, તો સવાલ એ થાય કે પોલીકેબ આટલી સફળ કેમ છે? એમની પાસે એવી તે કઈ ખાસ વાત છે જેમને સ્પર્ધામાં આગળ રાખે છે? ચાલો એમની મજબૂતીના એ પાયાને સમજીએ. સૌથી પહેલી અને સૌથી મોટી વાત, માર્કેટ શેર. ઓર્ગેનાઇઝ્ડ વાયર અને કેબલ માર્કેટનો 26થી 27% હિસ્સો. આ નાનો આંકડો નથી. મતલબ કે દર ચારમાંથી એક વાયર જે વેચાય છે એ પોલીકેબનો છે. આને કહેવાય માર્કેટ ડોમિનન્સ. બીજી એમની સુપરપાવર છે બેકવર્ડ ઇન્ટિગ્રેશન. હવે આ થોડો ટેકનિકલ શબ્દ છે, પણ સમજવામાં બહુ સહેલો છે. એનો મતલબ કે કંપની પોતાના પ્રોડક્ટ માટેનો કાચો માલ જાતે જ બનાવે છે. જેમ કે કાર કંપની એન્જિન પણ જાતે બનાવે, પોલીકેબ વાયર કેબલ્સ માટે લગભગ બધું જ જાતે બનાવે છે. આનાથી શું ફાયદો? ક્વોલિટી પર પૂરો કંટ્રોલ અને ભાવ પર પણ. કોઈ બીજા પર આધાર રાખવાનો જ નહીં.
પછી આવે છે એમનું નેટવર્ક. ભારતના ખૂણે ખૂણામાં પહોંચવા માટે 4300 કરતાં પણ વધારે ડીલર્સ અને ડિસ્ટ્રીબ્યુટર્સ. આટલું મજબૂત નેટવર્ક બનાવવું એ કોઈ નાની સૂની વાત નથી. એમનો માલ દરેક જગ્યાએ પહોંચે છે એ આ નેટવર્કને કારણે જ શક્ય છે. અને વાત ખાલી ભારતની નથી, એમની પહોંચ ગ્લોબલ છે. દુનિયાના 84 દેશોમાં પોલીકેબનો બિઝનેસ ફેલાયેલો છે. આ બતાવે છે કે કંપની હવે એક ગ્લોબલ પ્લેયર બની રહી છે. તો આપણે એમની તાકાત જોઈ, એમનું નેટવર્ક જોયું, પણ આ બધી વાતોનો છેલ્લો પુરાવો તો આંકડા જ આપે છે, બરાબર ને? તો ચાલો, હવે સીધા જ એમના ફાઇનાન્શિયલ પરફોર્મન્સ પર એક નજર કરીએ. Q2 FY 26ના પરિણામો ખરેખર જોવા જેવા છે. સૌથી પહેલા રેવન્યુ, એટલે કે આવક. ગયા વર્ષના આ જ ક્વાર્ટરની સરખામણીમાં સીધો 18%નો ગ્રોથ, 6477 કરોડની આવક. આ સ્પષ્ટ બતાવે છે કે કંપની સતત મોટી થઈ રહી છે. પણ આવક કરતાં પણ વધુ જોરદાર કહાની તો નફામાં છે. નેટ પ્રોફિટમાં પૂરા 56%નો ઉછાળો, 693 કરોડનો નફો. આનો મતલબ એ છે કે કંપની ખાલી વેચાણ નથી વધારી રહી, એ દરેક વેચાણ પર વધુ કમાણી પણ કરી રહી છે. આ ખરેખર અદ્ભુત છે. અને આ જુઓ, ROCE, એટલે કે રોકાયેલી મૂડી પર વળતર, 35.8%. સરળ ભાષામાં, કંપની પોતાના ધંધામાં લગાવેલા દર 100 રૂપિયા પર લગભગ 36 રૂપિયા કમાઈ રહી છે. આ દર્શાવે છે કે મેનેજમેન્ટ કેટલું એફિશિયન્ટ છે, પૈસાનો કેટલો સારો ઉપયોગ થઈ રહ્યો છે. બીજા પણ કેટલાક જોરદાર આંકડા છે. ઇબીડામાં 62%નો ગ્રોથ, એક્સપોર્ટ્સ એટલે કે નિકાસ 25% વધી છે અને કંપની પાસે હાથ પર લગભગ 2942 કરોડ રૂપિયાની કેશ છે. આ બધું જ એમની મજબૂત ફાઇનાન્શિયલ હેલ્થ તરફ ઇશારો કરે છે. ઓકે, તો અત્યારનું પરફોર્મન્સ તો શાનદાર છે, પણ કોઈ પણ કંપની માટે ભવિષ્યનું પ્લાનિંગ બહુ જ જરૂરી છે. તો પોલીકેબ આવતીકાલ માટે શું કરી રહ્યું છે? ચાલો, એમની ઇનોવેશન અને ફ્યુચર સ્ટ્રેટેજી પર ધ્યાન આપીએ. એમની સ્ટ્રેટેજીના ત્રણ મુખ્ય પિલર છે. પહેલું, ઊંડું R&D, જેના માટે 90થી વધુ એક્સપર્ટ્સની ટીમ છે. બીજું, પોતાની પેટન્ટેડ ટેકનોલોજી ડેવલપ કરવી, જેથી કોઈ એમની નકલ ન કરી શકે. અને ત્રીજું, સ્માર્ટ અને ગ્રીન પ્રોડક્ટ્સ પર ફોકસ કરવું, જે આજના સમયની માંગ છે. અને એ લોકો એમના પાર્ટનર્સ, એટલે કે ઇલેક્ટ્રિશિયન અને રિટેલર્સ સાથે જોડાવાની રીત પણ બદલી રહ્યા છે. પહેલાં બધું પરંપરાગત રીતે થતું, પણ હવે છે નવી રીત. એમણે એક્સપર્ટ્સ એપ બનાવી છે, જેનાથી રિવોર્ડ્સ, ટ્રેનિંગ બધું જ ડિજિટલ થઈ ગયું છે.
અને આ કોઈ નાનો પ્રયોગ નથી. આ એપ પર 2 લાખ કરતાં પણ વધારે યુઝર્સ છે. આ બતાવે છે કે એમની ડિજિટલ સ્ટ્રેટેજી કેટલી સફળ થઈ રહી છે.
આ બધી વાતનો સાર આ એક વાક્યમાં આવી જાય છે. ઉર્જા કાર્યક્ષમ પંખા અને સ્માર્ટ લાઇટિંગથી માંડીને મેટ્રો અને એરપોર્ટ માટેના પાવર કેબલ સુધી, પોલીકેબ જીવનને પ્રકાશિત કરે છે અને ભવિષ્યનું નિર્માણ કરે છે. શરૂઆતમાં આપણે જે વાત કરી હતી એ અહીં પૂરી થાય છે.
તો છેલ્લો અને સૌથી મોટો સવાલ: જેમ જેમ ભારત આગળ વધશે, ભારતની મહત્વાકાંક્ષાઓ વધશે, તેમ દેશના આ સૌથી મોટા વાયર મેકર માટે ગ્રોથની લિમિટ શું હશે? શું કોઈ લિમિટ હશે પણ ખરી? આ સવાલ સાથે હું તમને વિચારતા છોડી જાઉં છું. આ વિશ્લેષણમાં મારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.